નમસ્કાર મારા ભાઈઓ, બહેનો, વડીલો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે ભાઈઓ. તો અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ધમુ અને પલકના શું ખરેખર મારા ભાઈઓ ડિવોર્સ થઈ ગયા? શું ખરેખર એમના છૂટાછેડા થઈ ગયા કે શું આ લોકો ખાલી પ્રેન્ક વિડીયો બનાવી રહ્યા છે? એના વિશે પણ વાત કરવાના છીએ. તમને ખબર છે સાહેબ કે એક સમય હતો જ્યારે પલક અને ધમુ ભાઈ બહેન હતા, એટલે કે ભાઈ બહેનની રીતે પોતાનો રિશ્તો નિભાવતા હતા. પરંતુ આજે એ સમય છે ભાઈ કે જ્યારે બંને જણા પતિ પત્નીની અંદર સામેલ થઈ ગયા. હવે જો મિત્રો, એ તો એમની મરજી છે ભાઈ, પરંતુ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો સમાજ માટે એમને ખોટો સંદેશો મૂક્યો છે ભાઈ. અને સંદેશો એ છે કેમ કે ભાઈ અને બહેનના સંબંધને એમને પત્તર ફાડી નાખી ભાઈ, ભાઈ બહેનના સંબંધની. તો એ છે મિત્રો ધમુ અને પલક. હવે અત્યારે વાત કરવામાં આવે તો ધમુ અને પલકના સોશિયલ મીડિયામાં લાખો લોકો એમના વિડીયો જોવે છે અને ખરેખર મિત્રો એમના વિડીયો પણ બહુ એટલે બહુ જોરદાર હોય છે અને લોકોને ઇન્ટરેસ્ટ જાગે ભાઈ કે ખરેખર ધમુ અને પલકના વિડીયો જોવા પડે. એકવાર તો મિત્રો લોકો ઉડતા મોરજ આ વિડીયો જોતા હશે, એમનો વ્લોગ જોતા હશે. પરંતુ શું ખરેખર ધમુ અને પલકના ડિવોર્સ થઈ ગયા? શું છૂટાછેડા થઈ ગયા? આ વાતમાં કેટલી સચ્ચાઈ છે એના વિશે પણ વાત કરવાના છીએ. વિડીયો અંત સુધી જોતા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો મારા ભાઈઓ અને વિડીયોને લાઇક કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની જૂની જૂની ને નવી નવી દુનિયાની અંદર ધમુ અને પલકના ક્યાંક ને ક્યાંક તમે વિડીયો જોયા હશે. હવે મિત્રો સવાલ તો એ જ છે ને જવાબ પણ એ જ છે કે શું ખરેખર ધમુ અને પલકના ડિવોર્સ થઈ ગયા? જુઓ મિત્રો, આ પહેલાં પણ એક વર્ષ પહેલાં પણ આ લોકોએ આવી જ રીતે વિડીયો બનાવ્યા હતા કે અમારા ડિવોર્સ થઈ ગયા છે. પછી મામલો ત્યાં આવ્યો કે બંને જણા એમ કીધું કે અમે પ્રેન્ક વિડીયો બનાવ્યો, એટલે કે લોકો જોડે પ્રેન્ક કરી નાખ્યો. આ બંને એવું કહેતા. તો શું ખરેખર આ વખતે પણ એમનો પ્લાન એવો હોઈ શકે કે 2025માં પણ પ્રેન્ક બનાવી શકાય? જી બિલકુલ. બાકી મને નથી લાગી રહ્યું મારા ભાઈઓ કે ધમુ અને પલક એકબીજાથી દૂર જાય. હા ભાઈઓ, મને એવું લાગી રહ્યું છે, મને નથી લાગી રહ્યું ભાઈ બંને દૂર થાય. ભલે પ્રેન્ક વિડીયો બનાવતા હોય કે એમની વચ્ચે ઝઘડો થયો હોય, એ મિત્રો એમની મેટર છે, પરંતુ મને નથી લાગી રહ્યું કે મિત્રો એ બંને એકબીજાથી દૂર જશે. તમને શું લાગે કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.